નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા જિલ્લાના કરનાળીમાં આવેલ પ્રસિદ્ધ તીર્થક્ષેત્રે શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરે આજે ભાદરવા વદ સર્વ પિતૃ અમાસ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. વરસાદી માહોલ વચ્ચે પણ શ્રદ્ધાળુઓની લાંબી કતારમાં ઊભા રહીને દર્શનનો લાભ લઈ રહ્યા છે. કુબેર ભંડારી મંદિર પ્રત્યે ભક્તોમાં અનન્ય શ્રદ્ધા જોવા મળે છે. માન્યતા છે કે શિવ ભક્તોને સંતતિ, સંપત્તિ અને મનોવાંછિત ફળ આપનાર કુબેર દાદાના અમાસના દર્શનનું વિશેષ મહત્વ છે. મધ્યરાત્રે ધારાસભ્ય શૈલેષ મહેતા તથા મંદિરના મહંત શ્રી દિનેશ ગીરીજી મહારાજ અને મહંત નંદગીરીજી મહારાજની હાજરીમાં કપાટ ખોલી દેવાયા હતા. વહેલી સવારથી ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી ભક્તો પધારીને દર્શન તથા નર્મદા સ્નાનનો લાભ લઈ પોતાના સદગત પિતૃઓની શાંતિ અને તૃપ્તિ માટે પ્રાર્થના કરી રહ્યા છે.
અમાસની શરૂઆત અને રાત્રે બાર વાગે મધરાતે કુબેર દાદાના કપાટ ખોલીને લોકોને દર્શન માટે ખુલ્લા મૂક્યા છે. અમાસનું અનેરું મહત્ત્વ છે અને એવું કહેવાય છે કે અમાસના દિવસે તમે કોઈનું જમો તો જે જમાડનાર હોય એને તમારું પુણ્ય આખા મહિનાનું મળે છે. એટલે અમાસના દિવસે કોઈનું ખાવું નહીં, અમાસના દિવસે બને ત્યાં સુધી લોકોને જમાડવા, આવું શાસ્ત્રોમાં કીધેલું છે. હું કુબેર દાદાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો ઉપર કુબેર દાદાની કૃપા વરસતી રહે અને જે કોઈ ભક્તો અમાસના દિવસે માનતા માનીને કુબેરના દર્શન આવતા હોય એ તમામની મનોકામના કુબેર દાદા પૂર્ણ કરે. જય કુબેર.
जय कुबेर, जय महाकाली माँ। आज सर्व पितृ पितृ अमावस्या है। भाद्रपद का यह अमावस्या विशेषकर अपने पितरों के निमित्त से यह अमावस्या विशेष रहे होता है। आप सभी भक्तों से निवेदन है कि कभी किसी भी संगम के ऊपर हो या नदी में हो, जहाँ पर श्राद्ध किया जाता है, आज के दिन अगर हम पितरों के नाम से, जो हमारे माता पिता गुजर गए हैं, देवलोक हो गए हैं, उनके नाम से जल प्रवाह और दान इत्यादि करते हैं तो कहा जाता है कि उन तक वो दान, वो जो पुण्य है, हम सब के जीवन में बहुत ही अच्छा शुभ शुभ लाभ शुभ लाभ लेकर के आता है। आज अमावस्या का दिन है। आज जैसे कि आप सब लोग जानते हैं, कुबेरेश्वर महादेव मंदिर में बहुत ही दूर दूर से श्रद्धालुजन आए हैं। बरसात भी है, तब भी भक्तों की जो ये श्रद्धा है वो कभी कम नहीं हो रही है। जैसे अटूट श्रद्धा के साथ में भक्तजन सभी लोग कुबेर दादा का जयकारा लगाते हुए कुबेर दादा से अपना आशीर्वाद प्राप्त कर रहे हैं। साथ।
ચાંદોદથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.